mehsanaમાં સંમેલનમાં ઉપસ્થિત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે પોતે ભાષણ આપવા નથી આવ્યા, પરંતુ કાર્યકર્તાઓને આગેવાનો સાથે વાત કરવા આવ્યા હોવાનું પ્રથમ સંબોધન કરતા જણાવ્યું હતું કે હાલમાં સારું વાતાવરણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસના કામો તેમજ અમિત શાહનું માર્ગદર્શન છવ્વીસ બેઠકો ઉપર ભાજપને વિજય બનાવશે. પ્રદેશ પ્રમુખે હાજર તમામ કાર્યકર્તાઓને આગેવાનોને બૂથ યોજના પર ચાલવા માટે અપીલ કરી હતી. બૂથના ચૌદ પ્રમુખોને સમાવેશ જવાબદારી સોંપી કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થાય તેવી શક્તિ બતાવવા હાકલ કરી હતી. કોંગ્રેસના સુપડા સાફ કરવાની હાકલ કરી હતી. mehsana બેઠક ઉપર બીજો કોઈ નથી કામ કરતો માટે હું નથી કરતો તેમ કહીને જવાબદારીથી છટકશો નહીં, તનતોડ મહેનત કરજો તેમ કહેતા પ્રદેશ પ્રમુખે જવાબદારીઓમાંથી છટકવા છટકશો નહીં તેવી સ્પષ્ટ વાત કરી હતી. સાથોસાથ તેમને મતદારોને મતદાન મથક સુધી લઈ જવાની તેમજ લોકશાહી ચૂંટણીમાં નેવું ટકા સુધી મતદાન થાય એવી આ ચાર સીડીઓ પણ સમજાવી હતી. પ્લાનિંગ પ્રમાણે બૂથ પ્રમુખોને કામ કરવા સલાહ આપી હતી.
બાકીના લોકો પણ મારા પ્લાન મુજબ ચાલવા તૈયાર છે. તો હું તમને એક ફોર્મ્યુલા આપું છું. મારે એ ફોર્મ્યુલા તમારી પાસે એટલા માટે કરાવી છે કે આ એક સીટ એવી છે કે એમાં તમે કોંગ્રેસના સુપડા સાફ કરીને એની ડિપોઝિટ જમા કરાવી શકો. હું તમારી તાકાતના આધારે કહું છું, હું કોઈ ભવિષ્ય વેચતા નથી, પણ પ્લાનિંગ પ્રમાણે જો ચાલશો તો ચોક્કસપણે આ રિઝલ્ટ આવશે. તો મારે બૂથ પ્રમુખોને ખાસ કહેવું છે કે તમે કાલે ને કાલે સવારે વહેલી સવારે તમારા ત્યાં તમારા બૂથ કમિટીના જે ચૌદ મેમ્બર છે, તમારી સાથે બીજા તેર લોકો, આ ચૌદને તમારા ઘરે ચા પીવા માટે બોલાવો. બોલાવશો? તમારું ઘરમાં ઉપજે છે? તમારી પત્ની ના તો ના પાડે ને? અગર એ બેન ના પાડે ને તો એને કહેજો કે આ મોદી સાહેબ માટે છે, જરાય ના નહીં પાડશે. આમ તો કોઈનું ઘરમાં ઉપજતું જ નથી. તમે બધા હા કરો છો, મારું જ નથી ઉપજતું, તમારું ક્યાં ઉપજવાનું છે?